હેલો, કેમ છો? હું છું doctor Bhupendra Patel, robotic joint replacement surgeon, Duke Hospital, Palanpur. આજે હું તમને રોબોટ કેવી રીતે વર્ક કરે છે એના વિશે માહિતગાર કરીશ. એકચ્યુઅલી જ્યારે આપણે રોબોટ શબ્દ સાંભળીએ છીએ ત્યારે આપણને જેમ ફિલ્મોમાં જોઈએ છીએ એમ કંઈક મશીન હશે અથવા એ ઓટોમેટિકલી કંઈક કરશે, અને ઘણીવાર જ્યારે સર્જિકલ વિષયમાં રોબોટનો ઉપયોગની વાત આવે ત્યારે પેશન્ટોને મનમાં થોડી ભીતિ થતી હોય છે કે રોબોટથી કંઈક મને તકલીફ થશે તો. પણ એવું નથી. રોબોટ એકચ્યુઅલી આ મશીન છે અને એ મશીન ટેકનોલોજી દ્વારા આપણા આ રોબોટિક હેન્ડપીસ જે અમારા જ હાથમાં છે અને આપણા કંટ્રોલમાં છે એના દ્વારા સર્જરી કરવામાં આવે છે. રોબોટિક સિસ્ટમમાં આપણે જોઈશું એ પ્રમાણે આ આપણો ઘૂંટણનો જોઈન્ટ છે. હવે ઘૂંટણના ઉપરના હાડકાં અને નીચેના હાડકાને આપણે આ ટ્રેકર લગાવ્યા છે અને કેમેરાની જે આંખો છે બંને, એ આ ટ્રેકરને સતતપણે જોઈ રહી છે અને જે કમ્યુનિકેટ કરે છે. એ બે વચ્ચે કમ્યુનિકેશન એસ્ટાબ્લિશ થઈ ગયું એટલે આપણે સામે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ કે સામે જેવો જ આપણા પગની મૂવમેન્ટ થશે તો સામે એ મૂવમેન્ટ તરત લાઈવ દેખાશે. એટલે આ એકચ્યુઅલી કોન્સ્ટન્ટ કોન્ટેક્ટમાં છે કે આપણા પગની જે મૂવમેન્ટ થશે એ ત્યાં આપણને રિફ્લેક્ટ થશે, બરાબર? આ સ્ક્રીનમાં આપણે જોઈશું કે રોબોટનું પરફેક્શન ઝીરો પોઈન્ટ થ્રી મિલીમીટરનું બતાવે છે, એટલે એક મિલીમીટરથી પણ નાનું ગેપ અને નાનું પરફેક્શન આપણે રોબોટ દ્વારા અચીવ કરી શકીએ છીએ, જે નરી આંખે ક્યારેય કરી શકાય નહીં. ઓપરેશન પહેલાં દર્દીનો પગ કેટલો વળે છે એ મૂવમેન્ટ્સ અત્યારે રોબોટ ચેક કરી રહ્યો છે. જેમ આ ઉપરના હાડકાં અને નીચેના હાડકાં પર બ્લુ ટ્રેકર્સ લાગેલા છે, એમ મારા હાથમાં જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એને કહેવાય પ્રોબ, અને એની પર પણ આપણે સેમ ટ્રેકર લગાવેલા છે કે જેથી આ પ્રોબની જે પણ મૂવમેન્ટ છે એ હવે રોબોટ જોઈ શકે છે. અને આને ખરેખર રિયલ ઇન્ટેલિજન્સ કહેવાય, કેમ કે તમે થોડા જ ટાઈમમાં જોશો કે હું જેવું જ આના સરફેસ પર પ્રોબ ફેરવીશ ત્યાં આપણને ઓરિજિનલ ઘૂંટણનું થ્રીડી મોડલ તૈયાર દેખાશે.
આપ જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર કે આખું થ્રીડી મોડલ તૈયાર થઈ રહ્યું છે, જે પેશન્ટના સાઇઝ અને આકારને આબેહૂબ બનશે અને આ ડિટેલથી રોબોટ નક્કી કરશે કે આપણા આ ઘૂંટણ માટે કઈ સાઇઝ સૌથી પરફેક્ટ ફિટ થશે. આપણે આખું થ્રીડી કોઈપણ એંગલથી સ્ક્રોલ કરીને જોઈ શકીએ છીએ કે કોઈ એરિયા આપણે પેઇન્ટ કરવાના જે બાકી છે કે નહીં અને આ હાડકું કેવી રીતે પ્રોપર એનું મેપિંગ થયું છે કે નહીં. એ જ રીતે આપણે નીચેના હાડકાનું મોડલ હવે તૈયાર કરી રહ્યા છીએ સરફેસ મેપિંગ કરીને, અને એ આખું થ્રીડી મોડલ જનરેટ થવા માંડશે. આ રોબોટની ખાસિયત એ છે કે એ ખૂબ જ ફાસ્ટ છે. આના કેમેરા ઇન્ડસ્ટ્રીના one of the fastest camera છે. મારી જે મુવમેન્ટ થાય છે એ એ જ સેકન્ડના એ જ પળે એ કનેક્ટ કરી રહ્યું છે. ઉપરના અને નીચેના હાડકાનું મેપિંગ કર્યા પછી રોબોટ આપમેળે આપણા હાડકાની સાઇઝ, ફીમર એટલે કે ઉપરનું હાડકું, ટીબિયા એટલે કે નીચેનું હાડકું, એની પરફેક્ટ સાઇઝ બતાવી દેશે. એમાં આપણે અત્યારે કંઈ એડજસ્ટમેન્ટ કરવું હોય તો એ કરી શકીએ છીએ. તમે જોશો કે મારા એક ક્લિકથી એક એક મિલીમીટરની મૂવમેન્ટ થશે અને જ્યારે હું એને રોટેટ કરવા માંગુ છું તો ઝીરો પોઈન્ટ ફાઇવ ડિગ્રીનું રોટેશન એક ક્લિકમાં મળે છે, જે પરફેક્શન ક્યારેય આપણે મેન્યુઅલ એટલે કે જે પહેલાં જૂની સિસ્ટમથી ની રિપ્લેસમેન્ટ કરતા હતા એમાં મળી શકતું નથી. એના જ કારણે રોબોટનો ફાયદો એ છે કે આપણે દરેક પેશન્ટને પોતાની રીતે એના કુદરતી ઘૂંટણ જેવું બનાવટ ફરીથી કૃત્રિમ ઘૂંટણમાં આપી શકીએ છીએ. પ્લાનિંગ પ્રમાણે જે સ્ક્રીન પર પહેલાં પ્લાન કરી ચૂક્યા છીએ કે આ ઘૂંટણમાં આપણે આ રીતે જોઈન્ટનું બેલેન્સ કરવાના છીએ, એ કર્યા બાદ ફાઇનલી આપણે એના સરફેસને તૈયાર કરવાનો છે. પહેલાં રૂટીનલી આપણે જે પહેલાં ની રિપ્લેસમેન્ટ કરતા હતા એમાં અમે સોનો ઉપયોગ કરતા હતા. સો વડે એ કાપવામાં આવતું, પણ ઘણીવાર સોની બ્લેડ ડિફ્લેક્ટ અથવા રિફ્લેક્ટ થઈ શકતી અને જેના કારણે ઘણીવાર એ કટ એકદમ પરફેક્ટ ન પણ આવે. પણ જ્યારે હવે ટેકનોલોજી આપણા હાથમાં છે તો આપણો જે રોબોટ છે એમાં હેન્ડ હેલ્ડ બર છે, જે ખૂબ જ સેફ સિસ્ટમ છે. સિમિલરલી, આની પર આપણે જોઈ શકીએ છીએ કે ટ્રેકર્સ છે, જે કોન્સ્ટન્ટ રોબોટની સાથે કનેક્શનમાં છે અને આપણે જેટલા મિલીમીટર કટ કરવાનું છે એટલું જ અને સેફ ઝોનમાં, એ જે ઝોન છે એની બહાર એ કટ નહીં કરે. હું બતાવું તો અત્યારે આપણી રોબોટિક ડ્રીલ એક્ટિવેટ થઈ ગઈ છે, પણ એ કટ નહીં કરે. જ્યારે એ એની ડિફાઇન બાઉન્ડ્રીમાં જશે ત્યારે જ એનું બર બહાર આવશે અને એ કટ કરશે. જેવું જ આપણે એ બાઉન્ડ્રીની બહાર જઈશું તો એ પાછું રિટ્રેક્ટ થઈ જશે. આ આ રોબોટની સેફટી છે અને એ ખૂબ જ સેફ છે, એટલે કોઈ જ ઓપરેશન દરમિયાન બીજી કોઈ ઈજા થવાની કોઈ સંભાવના રહેતી નથી.